નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. મિત્રો, વાત કરીશું આજના વિડીયોમાં વિદ્યાસહાયક ભરતી બાબતે લેટેસ્ટ પરિપત્ર, લેટેસ્ટ અપડેટ આવી ગઈ છે. જે વિદ્યાર્થી મિત્રો વિદ્યાસહાયકની રાહ જોવે તેમના માટે ખુશ ખબર આવી ગઈ છે. તે પહેલાં મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે, તો અવશ્ય ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવેલું છે, તમે બંને જગ્યાએ અવશ્ય જોઈન થઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. મિત્રો, તમને કહ્યું તેમ વિદ્યાસહાયક ભરતી માટે અપડેટ આવી ગઈ, સારા સમાચાર આવી રહ્યા છે મિત્રો. કમિંગ સૂન ટેટ ટાટ મિત્રો, આનંદો મિત્રો, તેના વિશે આપણે આ વિડીયોની ચર્ચા કરીશું. સૌપ્રથમ તમે જોઈ શકો છો મિત્રો કે જે લેટેસ્ટ પરિપત્ર જાહેર કરવામાં આવી છે, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, જિલ્લા શિક્ષણ સમિતિ તમામ શાસન અધિકારી શ્રી, નગર શિક્ષણ સમિતિ તમામ માટે મિત્રો વિષય છે રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવું. રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવા બાબત દરેક દરેક જિલ્લામાં જે રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવા બાબત અપડેટ આવી રહી છે. જોઈ શકો છો મિત્રો કે અંગેની કચેરીના તારીખ 7/12/2023 પત્ર ક્રમાંક અનુસાર અને શિક્ષણ વિભાગમાં 4/1/2024ના પત્ર ક્રમાંક મિત્રો જે 4 તારીખથી તે શિક્ષણ વિભાગ દ્વારા ઉપરોક્ત વિષય પર સંદર્ભ દર્શિત રાજ્યના જિલ્લા નગર શિક્ષણ સમિતિ દ્વારા હસ્તકની પ્રાથમિક શિક્ષણ અને વિદ્યાસહાયક સીધી ભરતી અને કેળવણી નિરીક્ષક સીધી ભરતી અને બઢતી સર્વજ્ઞ રોસ્ટર રજિસ્ટર અપડેટ કરી તૈયાર રાખવા માટે સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, આ મુજબ જિલ્લા નગર શિક્ષણ સમિતિ દ્વારા રોસ્ટર રજિસ્ટર અપડેટ કરી તૈયાર કામગીરી પૂર્ણ થયેલ હશે. તો મિત્રો, તમે જોઈ શકો છો જે જિલ્લાઓ છે રોસ્ટર રજિસ્ટર તૈયાર કરવા બાબત આપેલી છે કે જે શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક શિક્ષણ વિદ્યાસહાયક ભરતી સીધી ભરતી કેળવણી નિરીક્ષક સીધી ભરતી બઢતી સર્વજ્ઞ રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે. જે અંતર્ગત નીચે દર્શાવેલ તારીખ સામે આવેલ જિલ્લા નગર શિક્ષણ સમિતિના રોસ્ટરની રેકોર્ડ અનુભવી અને જાણકાર અધિકારી કર્મચારી વિદ્યાસહાયકની ભરતી કાર્યાલય સેક્ટર 20 ગાંધીનગર ખાતે રોસ્ટર રજિસ્ટર સાથે સવારે 11 કલાકે રૂબરૂ હાજર રહેવાની છે. મિત્રો, તારીખ 9 તારીખ છે, એમાં જોઈ શકો છો 9 તારીખ કયા જિલ્લા નગર શિક્ષણ સમિતિ નામ છે. જિલ્લામાં શિક્ષણ સમિતિ કે રાજકોટ હોય, જુનાગઢ, પોરબંદર, ભાવનગર, જામનગર, અમરેલી, કચ્છ, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, મોરબી નગર શિક્ષણ સમિતિ દ્વારા રાજકોટ, ભાવનગર, જામનગર, ઉપલેટા, જેતપુર, મહુવા, અમરેલી, અંજાર દરેક જગ્યાએ રોસ્ટર રજિસ્ટર તૈયાર કરવા માટે અપડેટ આપી દેવામાં આવશે. સાથે સાથે મિત્રો, તારીખ 10 તારીખમાં જે જિલ્લા શિક્ષણ સમિતિ અમદાવાદ, વડોદરા, ખેડા, આણંદ, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, ગાંધીનગર જિલ્લો, અરવલ્લી, બોટાદ, આમ ત્યાં જિલ્લાઓ છે મિત્રો. એ 10 તારીખે રોસ્ટર રજિસ્ટર અપડેટ કરવામાં આવશે. તારીખ 11 તારીખે જિલ્લા શિક્ષણ સમિતિ સુરત, પંચમહાલ, દાહોદ, નર્મદા, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, મહીસાગર, સુરત, ભરૂચ, અંકલેશ્વર, નવસારી એ મિત્રો 11 તારીખે તમારે રોસ્ટર રજિસ્ટર કરવાનું રહેશે. તો રોસ્ટર પ્રમાણે ઉપસ્થિત રહ્યા સમય આ સાથે સામેલ 2 આપેલું સૂચના કે અમલ કરશે. તો મિત્રો જોઈ શકો છો તમે જે તેમને લાગુ પડતું તે જિલ્લામાં મિત્રો તારીખ પ્રમાણે રોસ્ટર રજિસ્ટર અપડેટ કરવાની રહેશે. મિત્રો, આ લેટેસ્ટ પરિપત્ર જાહેર કરવામાં આવે ટૂંક સમય પહેલાં જ તમને ચેનલ પૂરવા દો, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો, આવી અપડેટ તમને મળતી રહેશે. તો thank you very much.